જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો આપણે અત્યારે હાલ છીએ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. તો આપણે અહીંયા ડુંગળી અને માંડવીની હરાજી જોવાની છે કે અહીંયા શું ભાવ રહે છે અને શું અહીંના મિનિમમ અને મેક્સિમમ ભાવ હોય છે. અને તમે જો અહીંયા હરાજીમાં આવેલા હોય તો એક ફરી કોમેન્ટ કરી દેજો અને આ ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અને કોમેન્ટ કરશો તો અમને પણ ખબર પડશે કે મારા ભાઈ તમે પણ આવેલા છો. તો ચાલો હવે આપણે સંપૂર્ણ હરાજી જોઈએ.
21 200 રૂપિયા સુરાભાઈના 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા સભાઈ 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 ને 200 રૂપિયા 200 200 રૂપિયા બોલ ભાઈ 200 200 રૂપિયા સભાઈ 200 200 રૂપિયા 200 1 1 રૂપિયા 1 2 2 રૂપિયા 200 2 2 3 4 6 9 11 12 15 17 18 20 21 22 23 24 26 27 38 31 32 32 રૂપિયા 232 32 રૂપિયા 33 33 રૂપિયા અશોકભાઈ 33 રૂપિયા 233 33 રૂપિયા 33 33 રૂપિયા આપી દો ભાઈ 234 35 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 રૂપિયા 48 48 ત્રણ વાર મહારાજાની 200 17 18 20 22 25 25 રૂપિયા 225 25 રૂપિયા મનાભાઈ 225 25 રૂપિયા 25 25 26 27 38 31 32 35 37 38 40 41 42 43 44 44 રૂપિયા 244 44 રૂપિયા 45 45 રૂપિયા 45 45 રૂપિયા 46 46 રૂપિયા 47 47 રૂપિયા 248 49 50 50 250 51 51 રૂપિયા 51 51 રૂપિયા 252 52 રૂપિયા 252 52 રૂપિયા 252 52 ને 53 રૂપિયા 253 53 રૂપિયા 253 53 રૂપિયા 53 53 ત્રણ વાર કીર્તિ ફૂલ 253 રૂપિયા.
સારું છે ભાઈ, છે સારું છે. હાલો અશોકભાઈ, કેટલી થેલી છે ભાઈ? 351. સારું છે. હાલો, સારું છે. સારું કોરું છે, ગેરંટી અશોકભાઈ 53
હાલા 101 2 3 4 3 બોલેરા બેઠા ભાઈ
હા, મારું બધું મારું
201 રૂપિયા 1 1 રૂપિયા મુનાભાઈ લઈ લો 201 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા હે ભાઈ કે 200 રોજ આવે છે ભાઈ 200 રૂપિયા આપી દો ભાઈ 200 200 રૂપિયા 200 200 રૂપિયા 1 2 3 4 6 9 11 12 15 17 18 20 21 21 22 23 24 26 27 38 30 રૂપિયા 230 30 રૂપિયા રાકેશ 230 30 રૂપિયા છે ભાઈ કે 230 30 રૂપિયા 31 32 31 રૂપિયા 231 33 35 60 68 38 38 39 40 40 રૂપિયા 240 40 રૂપિયા 41 42 42 રૂપિયા 242 43 44 45 46 47 48 49 49 રૂપિયા 249 49 રૂપિયા 249 ત્રણ વાર કેટલી ફૂટ 249 રૂપિયા ભરના ફોલા 251 50
મેળામાંથી ભરેલું છે, કોરો માલ છે. હાલો ભાઈ હાલો, મેળાનો કોરો માલ છે. હાલ ભાઈ, મેળાનો કોરો માલ 200. હા, કોરો આવશે, ગેરંટી વાળું, ગેરંટી છે. સારું છે ભાઈ. હાલે ભાઈ, ગેરંટી વાળું સારું આવશે મુનાભાઈ. અહીંયા પૂછજો, અહીંયા મેં ભાઈને પૂછો બેઠા. સારું છે મુનાભાઈ, ઉભા રહો, ઉભા રહો ભાઈ. હલો, 249 રૂપિયા.
વાયક ને
211 કાંઈ નથી ભાઈ. 11 રૂપિયા 12 12 15 17 18 20 21 22 23 24 26 27 28 29 અશોકભાઈ 29 30 31 32 32 37 8 8 39 40 41 42 43 44 44 રૂપિયા 244 44 રૂપિયા સભાઈ 45 46 6 47 48 48 રૂપિયા 249 50 50 રૂપિયા 250 50 રૂપિયા 50 50 રૂપિયા 251 52 52 રૂપિયા 252 52 રૂપિયા 252 53 54 54 રૂપિયા 54 ને ત્રણ વાર મહેંદી ફૂલ 254 રૂપિયા.
ખાબા પાછા 45 49 સારું ચાલો ભાઈ, હાલો. 51 એમ આપી દઉં 53 256.
201 રૂપિયા 1 1 રૂપિયા 201 1 રૂપિયા 1 1 રૂપિયા એક 43 રૂપિયા 243 44 45 47 48 48 49 48 49 50 49 રૂપિયા 50 50 રૂપિયા 250 51 52 રૂપિયા 252 52 રૂપિયા 56 53 53 રૂપિયા 253 53 રૂપિયા 53 54 54 રૂપિયા 256 55 55 રૂપિયા 256 56 રૂપિયા 56 56 ને 57 રૂપિયા 257 57 રૂપિયા 57 ત્રણ વાર મહેંદી ફૂલ 257 રૂપિયા 50 પૂરા લઈ લેવા 100 રૂપિયા ઓનલી ફોર 100 રૂપિયા 100 1 1 રૂપિયા 1 2 3 4 6 9 11 12 15 15 16 17 18 19 20 22 25 26 27 38 32 35 37 38 38 રૂપિયા 138 39 40 41 42 43 44 44 રૂપિયા 144 45 45 45 45 રૂપિયા 145 46 46 47 48 49 49 રૂપિયા 149 49 રૂપિયા ત્રણ વાર યાર 149 રૂપિયા. હાલા કેટલા હતા? 47 વત્તા
એ કેટલી ઠેલી હતી?
એ બે ઠેલી
એ બે હોય ચાલો.
એ બે બે 50 52 50 રૂપિયા 150 250 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200.
બોલા કેટલા છે આગળ? બોલો.
ભાઈ 241 રૂપિયા ફૂલ ફિલિંગ માલ છે.
એ ભાઈ 11 લખીને આવે ને, નાનો માણા હોય, નાનો માણા હોય
11 રૂપિયા 11 11 રૂપિયા 11 11 રૂપિયા 200 11 11 રૂપિયા 11 11 રૂપિયા 11 12 13 15 17 18 19 20 21 22 23 24 26 27 28 30 31 31 રૂપિયા 231 31 32 32 33 35 37 38 39 40 41 42 43 44 45 67 48 50 51 52 53 54 55 56 17 18 59 60 61 62 63 64 64 રૂપિયા 64 64 રૂપિયા 64 264 64 64 રૂપિયા 64 ત્રણ વાર એમ છે
હા, નો આવે છે. હાલે ભાઈ, એ ભાઈ 264. એમ છે.
કાલ વેચાણી નહોતી.
આપણ ધાબા પાછા આપણે કહીએ દઈએ છીએ ને, દાગી લઈ લેવાની.
ભાઈ ધાબા પાછા ભાઈ ડાગી લઈ લેવાની ભાઈ ધાબા પાછા ભાઈ.
હા,
કેટલા? 180 રૂપિયા 80 રૂપિયા 80 80 રૂપિયા 80 80 85 80 90 96 7 8 9 200 1 2 3 4 6 9 11 12 15 15 રૂપિયા 215 15 રૂપિયા 215 15 રૂપિયા 215 15 રૂપિયા 15 16 16 રૂપિયા 16 17 18 19 20 21 21 રૂપિયા 221
હાલો ભાઈ, સારું છે. માલ સારો છે હવે. ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો. માલ તો જવો. ઉભા રહેજો, ઉભા રહેજો. બોલે છે સાહેબ, બોલવા તો જો કઈક કોક ને.
21 મૂકવાના આપણે બોલું
ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
મકવાણા બોલું ત્રણ વાર 221.
હા, એક વીસ.
તો મિત્રો, તમે ડુંગળીની હરાજી જોઈ, રાઉન્ડ ફિગર અત્યારે એ જ બધો ભાવ હાલે છે, થોડો ઘણો ઉપર ચડાવ થાય છે. મેક્સિમમ 260થી 70 સુધી જાય છે. અને અત્યારે આપણે આવી ગયા છીએ માંડવીની હરાજી જોવા. તો ચાલો માંડવીનો શું ભાવ રહેશે એ આપણે હવે જાણી લઈએ.
2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 30 1030 30 રૂપિયા 1030 31 32 33 34 39 40 1040 40 રૂપિયા 1040 41 42 43 44 45 46 51 1051 51 રૂપિયા 52 52 53 54 55 56 57 1 57 60 61 65 60 1066 66 રૂપિયા 1066 1066 66 રૂપિયા 1066 67 68 69 72 1072 72 રૂપિયા 1072 ગુલાબી.
41.
મિત્રો, 1072 રૂપિયામાં ગઈ છે આમાં.
ભાઈ એ સાહેબ
હા, એનું છે. હાલો.
હું ન્યા આવતો હતો આ બાબાનું છે, બધા મોટા માણસ.
કેટલા?
જઈ લેને બોલે ભાઈ, એ બાબા જઈ લેને બોલે વેવાય તરીકે.
એ ભાઈ પ્રભુ,
વિડીયો લઈને
હલો ભાઈ, હાલશે કોઈને?
હા, 752 મૂકો, મારા તો હાલ છે.
752 52 રૂપિયા 752 800 800 રૂપિયા 800 1 2 4 6 8 10 12 14 16 18 20 22 24 26 28 30 32 832 33 34 35 38 40 42 44 46 48 50 52 54 56 58 60 62 64 60 68 70 72 74 74 78 80 82 84 85 88 90 92 892.
કોઈ નાખી જો તો આવી ગયો, આવી ગયો, આને ઉતાવળ વાળો આવી ગયો. પછી તને અમારે ઢીકલો કરીને દેવી. જયેશભાઈ, આ તો રમતું છે તમારી વાટે. આમે આમે પૂછો, આમે પૂછો. હા હા, એટલે કહું રમતું છે.
હા, 892 92 રૂપિયા 892 93 94 95 96 98 99 900 2 4 6 8 10 12 14 16 18 20 22 24 26 28 30 32 34 36 38 40 42 44 46 48 50 52 54 56 58 60 62 64 60 68 70 72 972 72 રૂપિયા 972
ભાવ ભાલન ભાઈ કયો, સિંગની કઈ ખબર જ નથી પડતી એને. 972 જ્યાં થઈ હજી તો બધી રમતું છે ભાઈ.
972 72 રૂપિયા 972 972 72 રૂપિયા ને અબ્બાસ ઓઇલ મિલ.
1310 માં ઓલું ગાયલું તો કેટલામાં? ઓલું 1310 માં છે ખાલી. હા,
ઝઘડા કરે ખોટા. 952 52 રૂપિયા 952 952 52 રૂપિયા 952.
મૂકી ગયો ને ભાઈ. હવે ભાઈ દાટેલી કુંડળી કેમ હલતી નથી?
દેખો ભાઈ, 952 952 52 રૂપિયા 952 52
આ 952.
હા, જઈલાલ રોજ આવી ગયો. સંભળાય સંભળાય. જયેશભાઈ, પેલા મગડી કેમ પાછો અભ્યાસ કરવા પાછા આવ્યા?
52.
મિત્રો, આ 1337 રૂપિયામાં ગઈ છે. હવે આનો ભાવ જોઈએ.
વેસા એનો છે.
1100, 1100 રૂપિયા, 1100, 1100 રૂપિયા, 1100, 11. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16, 1116, 16 રૂપિયા, 1116. 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29, 31 32 33 34 35 36 37 38 39 40 42 44 46.
મિત્રો, આ 1199 રૂપિયામાં ગઈ છે.
કેટલા હતા? હા, બે. ગુલાબી 1000, 500, 500 રૂપિયા, 500, 500 રૂપિયા, 500, 500 રૂપિયા, 500, 500, 500 રૂપિયા, 500, 886, 852, 52 રૂપિયા, ત્રણ અઠ્ઠા,
852 રૂપિયા મૂકી દો. ક્યાં હતા આટલા બધા? નાખે રાખો હવે.
888, 89, 92, 93, 96, 98, 99, 900, 2 4 6 8 10 12 14 16 18 20 22 24 26 28 30 32 34 32 37 40, 940, 42, 44, 46, 48, 50, 52, 54, 56, 956, 56 રૂપિયા, 956 તે કોઈ ભાઈ, 956. 57 58 59 60 61 62 63 64 65 60 67 68 70 72 74 76 78 80 82 84 86 88 90 92 94 96 98, 99, 1000, 1000, 1 2 3 4 5 6 7 8 9 10 12 14 16 18 20 22 24 26 28 30 32 34 36, 1036, 36 રૂપિયા, 1036.
1034 રૂપિયા,
1100, 1100 રૂપિયા ભાઈ, 1100, 1100, 1100 રૂપિયા, 1100, 1100, 1100 રૂપિયા, 1 2 3 4, 1125, 25 રૂપિયા, 1125, 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 56 58 60 62 64 60 68 70 72 74 76 78 80 82 84 86 88 90 92 94 96 98 99, 1200, 2 4 6 8 10 12 14 16 18 20 22 24 26 28 30 32 34 36 38 40 42 44 1244, 44 રૂપિયા, 1244. 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 66, 1266, 66 રૂપિયા, 1266. 67 68 69 70 71 72 73, 1273, 73 રૂપિયા, 1273. Abbas oil mill.
1273.
1000 રૂપિયા, 1.
1030 30 રૂપિયા, 1030, 1031, 32, 33, 34, 35, 40, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 1058, 58, 1058, 1058, 58 રૂપિયા, 1058.
1058.